સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત પારડી પાલિકા દ્વારા ટ્રાન્સપોર્ટ હબ અને હાઈવેની સફાઈ અભિયાન હાથ ધર્યું. પારડી મામલતદાર, ચીફ ઓફિસર તથા શહેર ભાજપ પ્રમુખ વગેરેઓએ પારડી બસ સ્ટેન્ડની કરી સાફ સફાઈ. મહાત્મા ગાંધીજીના સંદેશને ચરિતાર્થ કરવા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન સમગ્ર દેશમાં હાથ ધરાઈ રહ્યું છે. અગાઉ તારીખ 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ નિમિત્તે 2 ઓક્ટોબરથી પખવાડિયે સ્વચ્છતા અભિયાન ઝુંબેશ ચલાવવામાં આવતું હતું, પરંતુ તારીખ 17મી સપ્ટેમ્બરે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હોય હવે તારીખ 17મી સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન ચલાવવામાં આવશે. આ દિવસો દરમિયાન સ્વચ્છતાને અનુરૂપ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જે અંતર્ગત આજરોજ તારીખ 17મી સપ્ટેમ્બરે પબ્લિક ટ્રાન્સપોર્ટ હબ અને હાઈવે સફાઈ અભિયાનનો કાર્યક્રમ પારડી નગરપાલિકા દ્વારા પારડી બ્રિજ નીચે સવારે 10:30 કલાકે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પારડી નગરપાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસાર, પારડી મામલતદાર કિરણ રાણા, પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, મહામંત્રી કેતન પ્રજાપતિ, પૂર્વ પાલિકા પ્રમુખ હસુભાઈ રાઠોડ, પાલિકાના કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં સફાઈ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છતા સર્વેક્ષણ અંગેની સંપૂર્ણ જાણકારી નગરપાલિકા ચીફ ઓફિસર બીબી ભાવસારે આપ્યા બાદ પારડી મામલતદાર રાણાએ લોકોને પણ પોતાના બાળકોને નાનપણથી જ સ્વચ્છતાના પાઠ ભણાવવાનું સૂચન કર્યું હતું અને સ્વચ્છતા રાખવાથી બીમારી ઓછી આવતી હોય, આ બીમારીનો ખર્ચ બચાવી બજેટમાં પણ સુધારો લાવી શકાય હોવાનું સૂચન કર્યું હતું. જ્યારે પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ લોકોને સ્વચ્છતા અભિયાનમાં નગરપાલિકાને સાથ સહકાર આપી આપણે પોતે પણ નાની નાની બાબતોનું ધ્યાન રાખી કચરો ગમે ત્યાં ન ફેંકતા ડસ્ટબિનમાં જ નાખવાની ટેવ પાડી સ્વચ્છતામાં સહયોગ આપવાનું સૂચન કર્યું હતું. ત્યારબાદ મામલતદાર, ચીફ ઓફિસર, પ્રમુખ તથા અન્ય ઉપસ્થિત મહાનુભાવોએ પારડી ચાર રસ્તા સ્થિત બસ સ્ટેન્ડ તથા રસ્તાની સફાઈ હાથ ધરી સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાન 2024ની શરૂઆત કરી હતી. તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ શરૂ થયેલ આ સ્વચ્છતા અભિયાન તારીખ 31 ઓક્ટોબર સુધી ચાલશે. તે દરમિયાન તારીખ 18મી તારીખે સ્વચ્છતા રેલી, 19મી તારીખે યોગ શિબિર, 20મી તારીખે વોર્ડ સ્વચ્છતા સ્પર્ધા, 22 તારીખે મેરેથોન દોડ, 23મી તારીખે વોલ પેઇન્ટિંગ, 24મી તારીખે સેલ્ફી પોઈન્ટ, 25મી તારીખે સફાઈ ક્ષેત્રે સુરક્ષા શિબિર, 26 તારીખે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ, 27 તારીખે સ્વચ્છતા ફૂડ સ્ટેટ, 28 તારીખે શેરી નાટક, 29 તારીખે રિક્યુસ રિયુઝ રિસાયકલ કાર્યક્રમ, 30મી તારીખે સ્વચ્છતા સંવાદ અને પહેલી તારીખે વેસ્ટ ટુ આર્ટ ફેસ્ટ વગેરે કાર્યક્રમ યોજવામાં આવશે હોવાનું ચીફ ઓફિસરે જણાવ્યું હતું.
વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી શરૂ થતું આ સ્વચ્છતા હી સેવા અભિયાન 17મી ઓક્ટોબરથી 31મી ઓક્ટોબર, 17મી સપ્ટેમ્બરથી 31મી ઓક્ટોબર સુધી યોજાનાર છે. તો તે નિમિત્તે હું નગરજનોને એટલી અપીલ કરીશ કે સ્વચ્છતાને આપણે આપણો સ્વભાવ બનાવીએ, સ્વચ્છતાને આપણી રોજિંદી દિનચર્યામાં લાવીએ તથા સ્વચ્છતા એક એટલો ઊંડો વિષય છે કે જો સ્વચ્છતા પર ધ્યાન આપવામાં આવે તો લોકોનું આરોગ્ય સાચું સચવાય અને આરોગ્ય સચવાવાથી જે ખર્ચ થનાર છે આરોગ્ય પાછળની સેવાઓનો તે પણ ઘટે અને પરિવારનો જે બીમાર ન પડે એના કારણે જે સમય વધે તે પણ માનવબળનો આપણા દેશના વિકાસમાં ખૂબ મોટો ફાળો આપી શકાય એમ છે. જેથી જે પબ્લિક પ્લેસીસ છે એના પર ખાસ કરીને સ્વચ્છતાની આ એક અભિયાન ચલાવવામાં આવે તથા સાથે સાથે જે નાના બાળકો છે, નવી પેઢી છે, તેના અંદર આ સ્વચ્છતાનો એક એ રીતે એ લોકોને ટ્રેન કરવામાં આવે કે જ્યારે પણ એ કચરો નાખવાના હોય ત્યારે ડસ્ટબિનમાં જ નાખે, એના સિવાય બીજી કોઈ જગ્યાએ નાખી જ ન શકે, એ રીતનો આપણે પ્રયત્ન કરીએ એવી મારી તમામ નગરજનોને અપીલ છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ અંતર્ગત સેવા પખવાડિયાના પારડી શહેરના કાર્યક્રમમાં જે રીતે મામલતદાર સાહેબે અને ચીફ ઓફિસર સાહેબે નગરજનોને અપીલ કરી છે કે આપણે સ્વચ્છતા હી સેવાને જીવન મંત્ર બનાવીએ, હું એમની વાતને સમર્થન કરું છું અને નગરજનોને અપીલ કરું છું કે આપણે દરેક વોર્ડમાં, દરેક બૂથોમાં આપણે સાફ સફાઈ અને ખાસ કરીને જે ગંદકી છે એ આપણે જાહેરમાં નહીં કરીએ અને ડસ્ટબિનમાં કચરો નાખીએ, એવી જે સાહેબની અપીલ છે એને હું પૂરેપૂરું સમર્થન આપીને નગરજનોને હું પણ અપીલ કરું છું કે આપણે સ્વચ્છતા હી સેવાને જીવન મંત્ર બનાવીએ.